જામખંભાળિયા તાલુકાના નાના આસોટા ગામે વાડી વિસ્તારમાં એક પવનચક્કી ક્ષતિગ્રસ્ત થઈ હોવાનું સામે આવ્યું. ભારે પવનના કારણે પવનચક્કીના આગળનો ઢાંચો તૂટ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. સ્થાનિક લોકો દ્વારા આ ઘટના અંગે પવનચક્કી સંચાલકોને જાણ કરવામાં આવી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. તો નાના આસોટા ગામે પવનચક્કી ક્ષતિગ્રસ્ત થઈ છે. પવનચક્કીના આગળનો ઢાંચો તૂટ્યો હોવાનું અનુમાન અહીં કરવામાં આવ્યું છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં અને દેવભૂમિ દ્વારકામાં પવનચક્કીના કારણે જે ઘટના થઈ તેમાં કોઈ અકસ્માતના અહેવાલ, જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. નાના આસોટા ગામે પવનચક્કી ક્ષતિગ્રસ્ત થતા પવનચક્કીના આગળનો ઢાંચો તૂટ્યો હોવાનું અનુમાન કે જ્યાં સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નહીં.